ફોન આવે છોકરા એટલે બેન.
થઈ ગયું. હોપારી લીધી.
કે મમ્મી
જો આનો મેં જ રાખી દે. શોકેસમાં રાખી હતી ને
આ મગનો સાથિયો કરવાનો.
હા, માથે મગ.
હા, મગનો માથે કરજે.
કેમ કરવા કરવું જ પડશે.
હા.
ધીમે ધીમે કરે, ઉપરથી જ કરતું હોય હરખું.
માથે ને માથે કરતું જાય કંકુ.
સાથીઓ સેજ મોટો કર્યો હોત ને તો અસલ થતો.
પછી આમ જો બે હાથે તો આમ કરી નાખ.
ના, લગનમાં જ નાખી દે.
લગન કબાટ ઓલા ઘરે લઈ જાવ ને.
આયા હો.
કબાટ અહીંયા તૈયાર થઈ જશે. પછી ડાયરેક્ટ અહીંથી જ ભરાવી દેવાની.
એ બધું અહીંયા તૈયાર બૈયાર થાય. વાં પછી હાકડમાં ક્યાં થાય?
પછી અમે શૂટિંગ લેવું હોય તો અહીંથી લઈ લઈએ.
છુટ્ટામાં.
એ બે છીક આવી.
તે રૂપિયા ચાંદલો કરજે ને હોપારીમાં ચાંદલો કરજે.
વધાવી લે, વધાવી.
ના, પછી હોય.
પેલા
પેલા કરવાનું હોય.
હોપારી.
રૂપિયો દે.
દે દે, એક રૂપિયો.
એક એક મૂક લાઈન. હવે હુપારી મૂકી દે માથે.
હવે સાડી મૂકીને એમાં ચાંદલો.
વચ વચ રાખ.
પછી સાડી મૂકજે, મૂકવી હોય. એ અહીંયા બધી કોરી જ છે કે પહેરી છે.
આ રૂપિયા ભાઈ આમ જ રાખવાનો કે એ કે હટી જાય ને આડા.
પછી લઈ લેવાનું.
આજનો લાલ રાખવી કે લીલી?
લીલી.
આજના દિને એમાં ભલે લુગડા ક્યાંય કબાટ બહાર જશે. ઉષાબેન નો ચોટાડેલો હે, ઉષાબેન નો હજી હે.
ઉપર હોય કે સાઈડ?
નીચે.
ઉપર ઉપર.
ઉપર.
એની માથે જ.
હા, એની માથે.
હા, એ.
રૂપિયો ને હોપારી મૂકી એની માથે ચાંદલો કર ને હવે.
કરી.
સાથીઓ એને ચાંદલો કર્યો.
હા. હવે હાથ રાખો બે. હવે આ બંને બેન આના સામે જો.
આમ જોજે.
આઈ સાડી દમો. ઈ નહીં,
ના, રૂપિયો નહીં, ખાલી આ જ મૂકવાનું.
લાવ. એવું બીજામાં મૂકવાનો રૂપિયો.
સાડી મૂક.
આઈ લાવ મને. આમાં ચાંદલો કર. હા, એ આ છે જ કર આમાં.
ઝડપ કરજે. તો હવે મગ ચોળ.
હવે મગ ચોળ.
હવે બે હાથેથી મૂક ઉમાં.
આ સાડી આમ એમાં નહીં, ઉમાં મૂક, આમ લે, આમ પકડી.
કબાટમાં પછી.
આ પકડ, આમ પકડ.
હવે મૂક ઓલી સાડી ઉપર. હવે મગેથી આમ વધાવ.
વધાવ દે. ચાર ફેરી હો. હા, હા, એમ હજી બે ફેરી કર.
હા. હવે દુખણા લઈ લે.
દુખણા લઈ લે હવે અહીં.
હવે બિંજલ ભાઈ સામું જો.
આમ દેવાનું, બિંજલ ભાઈ આમ દે આમ. હાય મિત્રો, આજે લાભ પાંચમ છે તો આપણે આજે ફાઇનલી કબાટ ભરી નાખ્યા છે. રવિવાર હતો અને દિવસ સારો હતો તો આપણે આ કબાટ છે 2 દિવસ પહેલા પપ્પા લઈ આવ્યા હતા, તો આજે આપણે કબાટ ભર્યો છે. જો મિત્રો, બધા ઝબલા ખાલી થઈ ગયા. થેલી, આમાં સાડીઓ હતી ને અમુક ડ્રેસ હતા ને અમુક બધી વસ્તુ હતી, કટલેરી ના તે બધા બોક્સ પણ ખાલી થઈ ગયા અને બધું ખાલી થઈ ગયું. તમે જો કબાટ આમ ભરી લીધા. હાલો, તમે જોઈ શકો છો કબાટ. દેખાડ બધું એ ખરે જ. ઓલી સાઈડ આ છે આપણી ચોલી ને એવું બધી વસ્તુ. ઓલી સાઈડ આપણું કટલેરીનું બોક્સ છે અને આમાં કુંજાને લોટી નારિયેળ રાખ્યું. આ બંગડી બોક્સમાં આપણે બંગડી બધી રાખી દીધી. આમાં આ ડ્રેસ છે આપના અને આ સાડી.
अच्छा, ठीक है।
નીચે થેલા અને ચાદરું ને એવું બધું રાખ્યું છે.
अभी मजा आएगा ना भिड़ू।
આ બિંજલભાઈને કબાટ ભર્યો હોય એવું હોય કે ભાઈ ભાભીને ભરાય અથવા ભાઈ ભરાય, તો આપણે ભાઈની સગાઈ નથી થઈ. દેખાડો કૃષ્ણાભાઈ, આ કૃષ્ણાભાઈ કબાટ ભર્યો. ઓલો બિંજલે ભર્યો હતો. ધીમે હો ભાઈ, રમકડું નથી. તમે જોઈ શકો છો જેમ જ ઓલા કબાટમાં ભર્યું છે એમ એવી જ રીતે આપણે આમાં બધી વસ્તુ ભરી છે. સાડી ને ડ્રેસ ને બધી વસ્તુ. આ બાજુ બંગડી બોક્સ છે. ખીચડી કોણ હોય મમ્મી? અને મિત્રો, અમારી ચેનલ જોતા હોય તો અમારી જે યુટ્યુબ ચેનલ જોવા માટે તમે કાયમી અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જોડાઈ રહેજો અમારી ચેનલ સાથે. તો આપણા મહિનાના આજે 26 તારીખ છે, તો 10મા મહિનાની 26 તારીખ એટલે કે 11મા મહિનાની 26 તારીખ આવે છે એટલે આપણો માંડવાનો દિવસ હશે. એટલે લાઈક, શેર અને
હા, રેવા દે.